ઘીના દીવા પોણીમાં બળે, માતા મારી જેને મળે.
હા, કહું છું કે લે વહેલી હેડ, લે વહેલી હેડ હોય, મને બળાય છે ને. ઓ બાપ રે,
પણ આમ હખડા હેડો કે હખડા ઈ ચો હેડશો? ઈ આખા આખા રસ્તા પર એવું છે, આખા રસ્તા પર તપેલું છે, નેચે હેડો. ના ના, આડો અવળો કોમ કરી કરી મેઈ જાય. હેઠા ઉતરો કે ડોહા, આખા રસ્તામાં તમે આવું કરતા કરતા મારો વજન જેટલો છે માથે. આ મીએ કીધું તું કે બાધા લ્યો તમે, હે વાપરતા જ નહીં મારી વાત. જો ને તો આડાવડા જઈ જઈને બાધાઓ લઈ આવે. લેજો, હા બૂટે નહીં પહેરાવા દેવાના, નક મારા બૂટ આલ દે તમને.
એક કામ કરજે, બાધા છૂટી કરી નાખજે, હેડજે.
તે સૂટી કરાવી દો કે મેં જો ના પાડી પણ તમને.
તાણે હું આ સંપલ પહેરવાની બાધા રાખી મોત તો મારતો મોય પગોન હેઠળ મારી માની જો કે ભજ્જો તરોય છે, હું ભજ્જો તરોય છે.
તે તળાય જ હાથે ભાજીને બેઠા ઉપર તે નાટક નવરો નાટક કરે છે. ઘેર જઈને પછી જઈને બાધા છોડાઈ આવજો. આ ખોટું ઉનાળાનું હેરાન થવાનું.
આ જોજે, આ રેતી પર પાપડ મેલ્યો હોય તોય કમ્પ્લીટ આમ ફોલીને આમ શું ડેટકા જેવું થાય.
પણ નાચતા હોય એવું તમે હેડો ઘડીક આ ઘર આવી ગયું, ઘડીક હરખા હેડો. જો સોયલો આવા આગળ હેડો.
પણ ડોશી તને એમ છે હોય જીવ જાય છે.
હવે કાલથી ડોલ પોણી લઈને આવજો, પોણી વેડે જો ને નીકળે જો. કંટાળા પઠન કૂદતા કૂદતા જાય છે કે. ટીના, એ ટીના,
ડોલ ભરીને પોણી લાવે એટલે તબાકરામ પોણી લાવે, મોય પગ પલાળવા જ પડશે.
તારા બાપાનું ઉઠાઈને પેલા તળાવમાં નાખશે ને ઠંડા થઈ જાય.
હું થયું પાછું?
તળાવમાં તારા પાનો ચો તરતા આવડે છે, એક હાથ તો તૂટેલો સમય ડૂબી જાવ તો બાંગડીઓ ફોડી પડશે.
શું થયું બાબા? શું થયું?
હા, શું થાય? મારે ભાગ લેવાનો છે દોડમાં, તે દોડતો તો તે થાસી ગયો છે એટલે.
આવું આ ઓછું પડે છે હજી? અને આ બાધા રાખીને બેઠા છે અને પગોમાં બળાતા ફૂલ્લા પડશે, ખબર પડે છે કે નહીં પડતે? એમ કાં બાધાઓ બાધાઓ લ્યો છો? ના ના, તમે હાથે બધું દુખો રહો છો હાથે કરીને બધું.
બાધા લીધી તો લીધી, પણ ખરા ઉનાળામાં લીધી છે, શિયાળાની લીધી તો સારું ઠંડાનું.
ફૂંકજી બેટે ફૂંકમાં જે ફોલ્લો પડે અંગૂઠા ના વચ્ચે વચ્ચે બે ઓગળ્યો નહીં. હા હા,
ટેબલ પંખો લાઈન મૂકી દે.
બરાબર બધો છો આગળ
સગર લેતા
બાધાઓ લઈશું
એક કામ કરજે, બાધા છૂટી જ કરી નાખશે.
એ હાર.
હા, એક કામ કર, ભુવોજી બેઠા હોય ને તો ખાલી દોણા બોણા ફેંતા છો, પાટ પાટ ઢાર્યો જાજે ધાર.
એ કરો કે તાર?
હું અત્યારે તું જોઈ આવી ઓટો મારી, બાધા છૂટી કરાવી.
હા, એમ કરો તાર.
હા,
પણ તું શું કરવા જાય છે બાધા એમની તો એમને જા દેજો, તમે જઈને છોડાઈ આવો.
હા, તમે જો તમે
મારો બેટો ઘર વાટ આ હું વળી જવું હોય તો આ બળું છું એટલે તને મોકલું છું. હા હોય, આ તમે લોહી પીધો.
મારા ઓળછા આ કૂતરો લોહી પીજો. તાણે હું
જા ટીના, જા ભુવાજીને કે બાધામથી છૂટા કરો, નકા આ પગ રહેશે નહીં, ગહાઈ જાય મને લાગે તડકાના તો નહીં.
ત્રાસ ત્રાસ નકરો હાથે
મારો ભા જો આ તો તડકો માથા ચડી ગયો ને,
કરીને દુઃખ વાળું છે બધું.
જોઈ લે કે દોણા બોણા ફેંકતા હોય ને તો ખાલી ઓટો જોઈને ડોકાઈ કરીને પાછો હું જવું પડશે.
હા, પણ હવે છૂટી કઈ નાખજો અલ્ફર.
અને તારાથી થતું હોય ને તો વેણ વધાવો લઈને છૂટી કરાવી દેજે.
હું તો સબ ભૂવો છું, વાત કરો છો.
આવડો મોટો ગોવાળ જેવો છે ને એટલું નહીં આવડતું, ગોવાળ જેવા થયા છો.
જો હાળો કાવા સાંજો તૈયાર થાઓ તાણ પછી
અરે ખટાભાઈ આવો, તૈયાર જ છું.
એક તો લોબરની વાટી જવાનું 4 કલાકનો તો રસ્તો છે.
હશે. અલ્યા વાત સાચી છે, પણ આ બધું જો પેલા થોડું ઘરનું કામ હતું કે પેલું બળધ્યા બળધ્યા પાયા અને કમ્પ્લીટ કરી પછી યાર દેખ ભાઈ ઓય શું છે, 25 કિલોમીટર જઈને આવતા રહીએ, 150 કિલોમીટર છે બુંડું ઘર.
આજનો દાડો વહેલા ઉઠ્યા હોય તો ના ચાલે? તમે તો 9-9 વાગ્યા સુધી પડ્યા રહો છો ને પછી બીજો કયો છો યાર.
અલ્યા વાત સાચી છે, પણ લે ટાઈમ થઈ જ જાય, શું કરે કે આ તાર ભાભીએ પાછી જઈ છે સાલ લેવા હતો રે.
તે પેલા એ ભાભી તો સાલ લઈને આવશે, પણ હું કહેતો તો કડવાભાઈ નહીં લઈ લેવા આપણા
કળવા ભાઈ જો લઈ જાય, પોપટ પાણીને બેઠા છે ને ફ્રેક્ચર કરીને બેઠા છે ને એ ઓણ પાછી ઓણ આપણા એ ઓણ વેઠો કરવાની કે પછી એસટીએમ જઈએ એટલે
ભાઈ બુન કે તમે બે આયરમાં કડવાભાઈ લાયા હોય તો
એ તો કહી દેવું કે ભાઈને વાગ્યું છે. અને તો એ બુનને હમાસાર મળ્યા હી ને કા અળવીતરો છે કળવો હતો.
લ્યો લ્યો હળો હેડજો હળો ફટાફટ.
લેવડો હા રડો.
તે મોજા ઉકા પહેરી લ્યો છો, ખબર કરવા જવાનું હોય ને?
તને નળે છે મોજા, તને નળે છે કે મારે પહેરવાના છે? તને પાર છે?
ઘેરે મોજા પહેરી તૈયાર ને તૈયાર રહેવાનો જોને વાંધો ના, ઓફિસમાં બેસી રહેવાનું. બેસજો બખાડા કરે હેળો.
જો જીવન મળ્યું છે મોતથી જીવવાનું, મોતથી મરી જવાનું, સમજ્યા?
હા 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 હેળો હેડજો હેળો.
હા, એ તમારે જેવો હાય હાય કરવાની નહીં.
રાતનો દાડો પાટ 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 ધૂણ ધૂણ જ કરવાનું ભાઈ. રજા જ રહેતી નહીં ને કઈ દાડો.
હા બુવાજી, જય માતાજી.
હો, જય માતાજી, જય પાથીજી, જય પિતાજી.
હા ખરું ખરું ખરું.
મજા બેટા?
હું કહું છું, લો મારા બાપાને બાધા તમે આલી છે?
હો ના, એ જાતે લીધી છે.
સમ?
હું તો મારા પાસે આયા હતા તારા બાપો બાધા લેવા, બરોબર?
હા.
હું દોણામ જોયું મારા પાટમાં, પણ કોઈ એવું કોઈ બંધાતું નતું. પછી એ જાતે જોરથી નહીં લીધી. પણ મારે તાલવી પડે કે.
અત્યારે પેલા હેતરમાં ને બેતરમાં શોખ જવું હોય તો બુમાર આવ્યો પડે છે, પગમાં ફૂલ ના પડીને હેત. બોલો શું કરવાનું?
એ દાડો હું કહેતો તો કે ભાઈ લે તું સોખોની બાધા રાખ, ચોપડાની બાધા રાખ, પણ કે ના, મારે આખરી બાધા રાખવી છે.
પણ આવી બાધા ઉનાળામાં શું તડકો પડે છે ને આમ પગોમાં તો રવાતું નહીં. બોલો એવાનો
હે ભાઈ, જો લાડવો ખાવો હોય ને જોરાથી તો પછી પેટમાં દુખ.
એક કામ કરજો, એ છૂટી કરવાની કે છૂટી કરી દેવડો બાધા.
છૂટી જ છે એ તો એને તારા બાપાએ જોરથી મને માંગ કરી એટલે હું આલી છે 3 મહિનાની, છૂટા જેવું જ છે. તો એને છૂટી કરવી હોય તો લેતા આવો તમારા એ કાકા બાના તમારા તાર તમે તો પાછા તારા બાપુની ત્રણ ભાઈ છે કે?
તૈન ભાઈ છે ને
હા, એ ત્રણો ના આવવું પડે.
તાણું છૂટી થાય
એ થોડો બોલ કર્યો તો હું એવું
કાઠું જ આ તો.
આમ જોરાથી લીધી હોય પણ બોલ હું થોડો પાછળથી એવો કર્યો ભાઈ.
આવી બાવથાઓ સો આખરી લેવાની આવું છે એમ કેવું છે. બાધાઓ તો કેટલી પ્રકારની હોય.
એટલે હું તો ના પાડતો તી, તાર બાપો જોરેથી લઈ ખપીને મરી ગયા.
ત્રણ ભાઈ અંગાથી જોશી, એકલાથી નહીં છૂટી થાય.
ત્રણ ભાઈ હંગાજ ના બરાબર, કશો વાંધો નહીં.
હા સાડા હું જઈને કહું.
મારા બેટા જોરેથી એક તો વળગ છે બાધાઓ ને આમ પછી કાઠું પડે છે કે છૂટી કરવી છે.
લે હળો, તમે પીવો નાના હન.
લે ઓ ઓ લે ઓ ઓ લે ઓ ઓ લે ઓ ઓ.
પછી તો
શંકરજી
શંકરજી.
એ આવો આવો આવો.
હા હા
હા હા, ઓવર કરવું તો પડે જ કે તાણે આવું કામ.
બેસન પાણી પહોંચો
હા, ના ના, બરોબર બરોબર. હું છે અમારે બુનને કેમ છે?
એ આજ દવાખાને ગયો છે.
દવાખાને લઈ ગયા એવું છે?
ઓહો, હા, તબિયત થોડી વધારે વીક હતી કે તે બલાને કીધું જા તાન બલા તું લઈને જા.
હા, એવું છે, એવું છે.
હા, તે બલો લઈને ગયો છે. લેડો તે ઘેર લ્યો, ગરમ મોસો બોસો લાવું.
લે શંકરજીને તો જબરું કામકાજ બધું કમ્પ્લીટ કરી દો. હા
પૂછલો વળ કરી હો.
હા,
હા ના, હજી આપણે તો હેતરોમ પડી રહ્યો છે પાછો
હજી તો આપણા હેતરામાં ઢગલા પડી રહ્યા છે ને આપણે તો કોઈ ઠેકવાનું જ નહીં.
તાણ પછી.
આ તો આપણી બૂન થોડી મોદી પડી છે, નકર આ બધું કોમ પડી જ ના રહું કેવું. હા, તો એ પણ કોમ તો ઘણું પાલી ગયા. એવું છે? રિપોર્ટ કઢાય નતો બુનને અમારે?
એ બલો આજ રિપોર્ટ કઢાવે છે.
એવું છે? દવાખાને લઈ ગયો ભણો. એવું છે? હા, બુનની હશી કે હું તકલીફ થઈ જઈશ ખબર પડતી નહીં.
કોઈ સમજણ જ પડતી નહીં ને.
તે બીજા દવાખાને બતાવું તું કહું છું.
એ હવે બલો લઈ ગયો છે ને, હવે રિપોર્ટમાં શું આવે છે હવે ખબર પડે તાણે.
હા,
મારે તો મેઠાજી દવાખાનું ઘર દવાખાનું ઘર થાય છે, શું કરવાનું બોલો.
એ વાત
અને તમારે બુન હોય ને તો મારે આ બધું કામકાજ જોવું જ ના પડે.
સાચી વાત છે, સાચી વાત છે. પણ જો આપણે કોઈ કઈ દવાખાનું આવે છે, દુઃખ આવે છે, શું કેવું?
વાપરો શંકરજી, જો આયા દવાખાન હોત થાય કે ના થાય, ના હોય તો દવાખાન બદલી રાખે,
વાત સાચી છે.
હા, બદલી નાખો.
ભારે દવાખાનમાં લઈ જઈએ.
હા, જો સારા જગ્યાએ લઈ જાઓ પછી એવું હોય તો પૈસાની ચિંતા ના કરતા. શું કેવું?
હા
હલો, હા ભલા, શું કર્યું રિપોર્ટમાં કોઈ આવ્યું?
હલો, હા બાપા, રિપોર્ટ ડૉક્ટર સાહેબ કી દાખલ કરવા પડશે એમ કીધું.
દાખલ કરવાની છે?
ઓ બાટલો ચાલુ છે બાપા.
સારું છે ને બાટલો?
લાવજો, ભણો છે.
ઓ
હલો,
હલો,
મોમો બોલું.
હા મામા બોલો.
હું છે પોણા છે એમ છે બુનને?
હા રિપોર્ટ કરાયો છે એટલે કે અમે 4 વાગે જેવો આવશે, પણ બાટલો સડાયો છે તો હવે એટલે કે હું ઘેર આવું છું મામા.
હા, એવું છે? ઘેર આવો છો?
ઓહો હા, એક ભાઈ બંને કીધું તમે ઘણી વાર રહેજો એટલે હું ઘેર જઈને આવું કે હારો બાજુ ખાટલો હતો કે.
હા, આવડ અમે આવ્યા છો. એ હા, એ હા.
હા હા મામા.
શંકરજી, પૈસાની પાસે ચિંતા ના કરતા. શું કીધું?
ના ના, પૈસાની અમારું કાંઈ ચિંતા કરવી પડે.
અને જો મેઠાભાઈ, તમને અત્યારથી કહી દઉં છું, આપણો રાજવાહો રવાન છે ઘરની જે એ બરજાન બરજાન છૂટા જહી જો જવું હોયથી
હા, એટલે પણ પેલા બળધ્યાન બળધ્યાન
બે હું સામેલું.
હા,
તાણ પછી
એટલે મારે બળધ્યું છૂટી જાય ને તો પાછું ધડમ ધડા કરે છે પાછું, કોઈ બંધવા ના દે, માર કોણો છે.
એ તો આડોશી પાડોશી બચ્ચી તારાથી તો પેલા કડવાન લાવ્યો હોત ને, ભલે એને ફ્રેક્ચર થયું છે આજે, પણ કડવાન લાવ્યો તો એ શાંતિવાળો માણસ છે.
એટલે શાંતિની વાત સાચી છે, પણ મારા જીવ ઈકણ રહી ગયું છે.
હા, મારા એક તો આ બગાર કોથળી શિખર કેટલા રહ્યું તાણા હું એક તો પગોમાં ફોલ્લા પડ્યા છે, રવરાતું નહીં. એક તો આ હાથ કળશ. હા, આ બાધા છૂટી કરાવી છે, પણ મારી માની છોકરા મુર્દો કેટલા જોયો. આ તો ગોમના ગલ્લત ના બેહરેલી.
ખાટલામાં બેઠા બેઠા ફૂલ ના પડે છે તમને?
અલી ફોલ્લો પડ્યો છે, વીતા છે,
તે હુકમ પણ બાધાઓ રાખવી પડે.
રાખવી પડે છે.
એટલે હુકમ પૂરું થાય એના માટે બાધા રાખીએ.
એ તો મારા મનની વાત છે,
પણ કહો તો ખરા, ચીટ એક હતી કે આ કોમ થઈ જાય તો માતાજી હું આની બાધા રાખું.
મારા મનની વાત છે. ઘરનો મોભી હું છું, ઘરની બાધા હું રાખવી હું ના રાખવી મને ખબર પડે.
તે મોભી પણ
તારા મારું ટપ ટપ કરવાનું આવતું નહીં. હેડો
તમે મોભી છો, તમે પલાસ્તર તો હશું કા? કયો તો ખરા થોડું,
તે પલાસ્ટરના ગોળી રો
પણ થોડું તો કયો.
નહીં કેવું મારે. એ ટીણીઓ આવે એટલે બાધા છૂટી કરવા એકણ જવું એટલે થા બધી વાતો. અત્યારે કોઈ હા એ હેડ કે અને આ ટાવરિયા એટલું ઓછા માર્યા હતા ને બધા.
ના પાડું ટીનિયન ભોગવો, હજુ 4-5 દાડા ફરો એમ ના એમ.
શું કીધું બુવાજી?
જીવને જપ નહીં હજી.
છૂટી કરવાનું કીધું. જીવને જપ શું હોય નહીં રવરાતું લ્યા. આ પગમાં ફોલ્લો પડ્યો છે ને એક તો હાથ કળશ.
તે અમે શું કીધું તું બાધા લેવાનું? એ ભેગા થયા ભુવોજી.
એકાદો ફૂલનો જીભે પડ્યો હોત તો સારું હતું.
ભુવોજી આવો. રોજ હું લેવા પાછા એમાં
હું બધાનું હિત વસું છું, બધાનું સારું વસું છું ને મારો ઘરવાળો જ મારા, તમે જ મારા મને ખરાબ કર્યું છે, તમે જ મને ખરાબ કર્યું. શું કીધું?
કેસ એમ કેસ કે બાધા છૂટી કરવી હોય ને ચંપલોની તો તઈને ભાઈ ભેગા થઈ અને આવો તો બાધા છૂટી નકર નહીં થાય. તમે એવું કઈ એવું બાધા લેતા લીધી છે?
એ તો કે તમારું કુટુંબ કેટલું? મેં ત્રણે ભાઈ છીએ, પછી કોઈ પૂછ્યું નહીં, બાધા તો લીધી છે 3 મહિનાની.
એટલે કે
તેમાં ભાઈઓને શું કામ?
તો હું થોડો ભૂવો છું, એ ભૂવો છું અને તારે બાધા રાખી તમને ખબર.
હા,
હું એ કરો છો તૈન ભાઈઓને ભેગા થાય ને તો જ બાધા છૂટી થાય એમ કે ભૂવોજી.
આ વળી નવું કચ્છું પૂછ્યું.
પણ કને કર્યું છે? તમે કર્યું છે? કને કર્યું છે? અને હાનું આ બધું
એ જે સાહેબ બરોબર છે, મારા મનની વાતો તારા હું કરવી છે?
આ
ગયડા તેમાં ટાવરિયા લોબુ છું છે તે પેલું ઓબલીન ગોરી લીલ ગોરીન ગળી વધે છે.
કહેતા નહીં કોઈને ઘરમાં.
તો એ કામ કરતા હવે બુવાજી એમ કીધું છે ને ત્રણ ભાઈઓ ભેગા થાય અને બાધા છૂટી થાય તો જો તાર તાર બા ને તાર કાકા બેન બોલીએ જા બોલીએ મારા તાર છૂટી
ઓહો ઓહો,
જા બોલ્યા
કરવી.
તમે જો, હું નહીં જવાનું.
જે પાર આવે.
એટલે આમ બાળું છું હું, એક તો પગમાં ફોલ્લા પડ્યા છે. જાય તાર બા ને કાકાને બોલીએ
મળ્યો આખો દાડો ઓમથી ને ઓમથી મળ્યો કાઢવાની મારા તો.
સોટો સામેલી
બળાય ના પીવાય ગરમીનો.
મારી હારી મને લાવો કે ઈટ લાવો કે ઈટ લાવવાનો ભોડું તોડી નાખું. તમને તો હું આ કણ આરતી કરાવવા લાવ્યા છીએ. લોહી પીજો લોહી પીજો ને તો બળાય છે મારી મારી. અરે પલ્યાવ, અરે તારા ફ્રીજમાં બરફનો કટકો લાય ને, આ ફોલ્લો પડ્યો.
મારા ઓળખ્યા હઈને ઘરનું કોમ કોમ કરીને પેલી બુનના બુન મોદી છે એના પાણ બેઠા તો કેટલું સારું લાગે. તાણે પછી
અલ્યા ખબર લીધી બુનની, ના ખબર લીધી આપણે.
અલ્યા આ ઉભો ઉભો ખબર ના લેવા, એ બેહવું પડે. અને મારે તો બે દાડા રહવું હતું, આ તીમન ના રવા દીધો એક તો.
અલ્યા પણ મારા પેલો બળદ્યો મારે કોણો છે એ કોને
એ તારો બરજો ને બરજો જો તે તેલ પીવા જો.
જો ખાટા વધારાનું તો હદ બાર બોલું છો, તેલ પીવા જવાની વાત ના કરતો, નગર મજા નહીં આવે પછી ભાઈ નો સંબંધ નહીં રહે પાછા.
તાણે પછી જો લડવાની વાત કરે નહીં, આ તને પ્રેમથી કહું છું.
ઓગળીઓ કરે ને તારાથી મોટો છું હું,
તે મોટો હોય તો મારા રહવું હતું તે તરત તારા ઘરનું કામ લાઈન
તે કોને પકડી રાખે તો હું તો હું તો એકલો આવતો રોજ.
તારા આવી ઉતાવળ કર્યો તો મારા અંગાત નહીં આવવાનું, આ કહી દીધું. અને ઘરનો કોમ કોમ કરી બસ નાખા લઈ
હા ના થાતે તમારા કોમ નહીં.
હા કાકા,
અલ્યા બેટા,
બેટા.
હું તો તમારા ઘેર જઈને આવ્યો, હું વળી કીધું આ શું જ્યાં છે
અલ્યા અમે જતા તાર ભાઈની ખબર લેવા,
એવું છે?
તાર ભાઈ મોદો નહીં તે અમે બે જણા જી આયા ખબર લઈ આયા.
તે મારા બાપાને નતું કહેવાનું.
અલ્યા તાર બાપાને કહેવું હતું પણ એ જો કે હાથ ભાગીને બેઠા છે ને.
ઓ ભળ બેટા, હારું કીધું તારા બાપાને ના કીધું. મારે તો બે દાડા રહવું હતું ને આ સીધો ઘરનો કોમ કોમ કઈ લઈને પાછો નાઠો.
આ વાંધો નહીં, બધી વાત મેળજો. એ હાથ તો ઠીક છે, પણ એક બીજું નવું દજ્જુ ઊભું થયું છે મારે તો.
ચમ
હું કર્યું પાછું એ ના ના નહીં અખણો રસ્તો હોય પાછો તાણે.
હા ખણા નહીં, પેલી કોક બાધા લીધી છે તે આમ પગોમાં ફોલ્લા પડી ગયા છે પેલા હેડી હેડી બળી બળીને બોલો. અને એ હું જોતો પેલા બુવાજી પહાણ તો કેમ કે તમારો ભાઈને બાધા લીધી, મારા બાપાએ, તારા બાપાએ બાધા લીધી, તૈન ભાઈ કેવું હોય ને તો જ બાધા છૂટી થાય, નહીં થાય.
તઈ અમે બે આવશું તાણું છૂટી તા
હા તૈન ભાઈ ભેગા થઈને આવો,
પણ એવી તો બાધા લીધી લઈ એનું જરૂર પડી છે કોઈ? હા
કહેતા જ નહીં ને કોઈને ઘરમાં.
અલ્યા હવે મનમાં પેણે મનમાં રોડે એવું ના કરે કે
હજુ એ બધું કહેજો કે
લે હળો નહીં કીએ, એક તો કંટાળી ગયા.
આદમી મારે પેલો બળદ્યો બંધવાનો છે લ્યા.
અરે હડો બસ આવજો
તારો હવે તને હું કેવું, મારાથી મોટો છે ને, હમણાં મને શબ્દ ખરાબ નીકળી જાય.
એટલે
હેડજો તમે.
તાણ
આ જો પાછું
અલી આ તારો દીકરો આવશે, આ મારા ભાઈઓને બોલાવીને કે પાછું હું એકલો બાધા છૂટી કરાવું.
પણ તમને જપ ચમ નહીં? ખાટલામાં બેઠા બેઠા કોઈ કોમ કરવા દેતા નહીં, ઘડીએ પડીએ બુમન રાડ્યો કરો છો.
તારા બાના બોડામાંથી થવું એ પગવામાં ફોલ્લા પડ્યા છે, એક હાથ દુખાય છે,
માથા મેલીને જો
પકડું છે રીતે, આ હાથ તો અધર થતો નહીં.
આ ઘસેડાતા ઘસેડાતા બાધાઓ લીધી.
એટલે આવું કર લડો છો લે.
હા એટલે તમે હેડો ને એક તો ફટાફટ. પોણી હાલજે, પોણી લાય હેડ, અમારા ભાઈઓને પોણી પા.
પાણી લેતો છું.
શેમ લે ભાને ને ભાને બોડાનું કોક કીધું કીધું છે કોઈ નળ્યા તા? આ ભા નળ્યા કોઈને? હા
નડતા હોય તો કે
તમે મને હું નડો?
તા કોક કહેતો તો ને હમણાં આ બાયડીને
આ જલ્દી તો આવતો નહીં ફટાફટ, હું તમને બોલાવવા મોકલ્યા હતા. અને મારે પેલી એક તો બાધા લીધી છે,
તે શેમ બાધા લીધી છે? હું કારણ લીધી
એટલે બાધા છૂટી કરાવી છે. પેલો બુઓજી એમ કહે છે તમારા બીજા બે ભાઈઓને બોલાવતા હો.
હોભળ, એ વખત બાધા લેવા જતા મને કીધું તું, કોઈ કીધું તું કે હું બાધા લઉં છું એમ?
અલ્યા નતું, પણ મારા ભાઈ નથી કીધું, પણ મને કે તમે કેટલા ભાઈ? મૂકો અમે ત્રણ ભાઈ. તે મૂકો હાર તને ત્રણ ભાઈ મારા મનથી બાધા લીધી અને 3 મહિનો ના આલી સંપલ પહેરવાની કે સંપલ ના પહેર,
પણ મનથી જો લેવાના આવા છે તારા તારા કોઈ દુઃખ છે?
તો દુઃખ વગર બાધા લીધી હતા.
તારા
હું દુઃખ છે પણ
હું દુઃખ છે? આ ઘર આવું બનાવ્યું છે, આ છોકરો છે ભગવાને આલ્યો છે વ્યવસ્થિત.
એ તો બાધા છૂટી કરાવી જઈએ એટલે કહું છું.
હું છે શેની બાધા છે એ કે પછી યાર બુવાજી પાણ તો જઈએ છીએ પણ એ કે
કહેતા જ નહીં અમને.
ફ્રેક્ચર થયું એની હોશ થવાની બાધા લીધી છે.
એવી બાતાઓ હોય
આ સંપલ પહેરવાની બાધા તું કીધું મારે સંપલ નહીં પહેરવાનું એટલે. અને આ ઉનાળો શું છે એટલે ગરમી જેવી પડે છે લ્યા.
હાથ ને લીધી લાગે ભાઈ, જો હાથ એટલે
હા
બંધ થા ઠાવરિયા કમે કે પેલા દીબા હમણાં બોડું જુદું કઈ નાખ્યું હમણાં હાલ.
તારા બા
આ આટલો બધો ઊંચો થયો તો પછી લીલગરીના ગોરી વધે છે, 100 વરના થયા છે, હગું થતું નહીં, ટાવરના ગોરી વધે છે.
એ હોકે વાત તો તને કોઈ તકલીફ છે?
એટલે હગું નહીં થતું, એને હગું નહીં થતું, એની બાધા રાખી હતી. ત્રણ જગ્યાએ હું જો ત્રણ જગ્યાએ જો મને કે હગું બરાબરનું પાકું થાય. પછી પેલા મોરવાઈ જે થયો હોય ને એનો ફોન આવે કે તમારો છોકરો કે ટાવર જેટલો લોબો થયો છે એ નહીં કરું, તમારો છોકરો કે લીલગરી જેટલો લોબો છે કે નહીં કરું, તમારો છોકરો કે બરાબરનો ફાલ્યો છે કે નહીં કરું. તે એની બાધા લીધી હતી. મારો છોકરો લોબો થાય છે ને તે મુકો થોડો ઘટો થઈ જાય, એની બાધા
અલે
ગોડા થઈ જાકશો.
થોડો ઘટો થઈ જાય ને એની બાધા રાખી, મનથી રાખી, મેં મનથી રાખી.
આ શું મોણસ નેસો થાય મોટો થાય પણ
મગજ ચક માલફુઓ છે લે તારા.
ચમ ભુવાજી બધું કરે ને એટલું ના કરે,
પણ તું ગોડો છે, આવી બાધા રખાઈ લેજો કે છોકરો નેસો થાય આમ થોડો ઠેકણો થાય એવું,
થોડો નેસો બધા જો કીધું કે લોબો છે લોબો છે, થોડો કોઈ ઠેકાણો થાય ને તો થોડું હગું થઈ જાય, એની બાધા રાખી.
એના ઘેણ લાઈન માથા મેલે ઠેકણો થઈ જાય.
કેર ના મેલાય મરી જાય.
આ તો કરાય એવો છે પાછો કહેવાય ના આવવાનું વધારાનું.
તાણ
કોક તો વધવાની બાધા રાખા તો લેશું થવાની બાધા, ઘટો થવાની.
આવી ગોડી ગોડી બાધાઓ છો રાખીને આવે છે.
આનું ઓપરેશન થાય એવું છે? ઢેસાણોમાંથી થોડું કપાઈને થોડો નેસો થાય એવું ખરું?
ઓમના
ઓપરેશન આ હાથનું કરાઈ જાય નાખી, એને નહીં કરાવું.
પણ ખાટા ભાઈ, ઓમના મગજનું ઓપરેશન થતું હોય કયો ને એ ઠેકાણા લાવવું છે.
ભલા આદમી, હવે આ છેલ્લી વાર અમે તારા હંગાતે આવીએ છીએ હેડ બુવાજી પાડ.
બાધા એવી રાખતો.
આવા જો આવી ખોટી વગર વિચારે કોઈ બાધા ના લેતો હો, અમારા વશમાં ના પડતો ભાઈ.
મન બળાય છે, શું કર્યું? મન થોડી તેડી દે,
કોણ તેડે?
મારા ભાઈ તેડી છે એમ.
હા, ને હું નહીં તેડું, મારે તો પેલા ગંજમાં કોથળા પેલા ઉપાડેલા છે કે એટલે કમર તો દુખાવો છે. તને કીધું
ખબર છે ઓને કે ભાઈ જ કોમમાં આપવાના, બીજા કોઈ નહીં આપવાના.
આ બાધા ના લે.
ના, થોડો હેડાળો એટલે ખબર પડે બાધા લેવાય કે ના લેવાય.
ખાટલો ખભા કરી લઈએ.
લે હળો બેહી જો મારા ભાઈ ને ના બેહી જો હળો તમે તો.
નહીં જો
અને આજે શું કહેવું આમ ફેરવાય?
મારે એવું જરૂરી કણ તમે ત્રણ ભાઈઓનું કીધું તો.
હવ બાધા મારે આપણા ઘરની છે ને. હું કહું છું, આમ તો ઠેકણો થતો હોય તો હજી હું થોડું સહન કરી.
હા તું જા યાર, બંધ કરીને વાત કરતી એમ બીજી બધી કરીને હેડ હેડ.
તમે મેઠાભાઈ ઉભા થજો, હું તેલ લાવું છું. ઉભા થજો, ઉભા થજો.
અધાર કરો એને, અધાર કરો, હું તેલ લઉં જડો બેહી જા હેડ.
છોકરાને હગા માટે મેં તો કરી ગોટામાં ના ખવડાવ તો લે, ગોટામાં ના ખવડાવ.
તું મને ગોટા મળો ખવડાવી દો.
આ પાછો ભાઈ નાખ્યો બીજો હાથ હન
આનું હગું થઈ ગયું હોત ને તો આ બાધા છૂટી થઈ.
જોજો મારો ભાઈ આ ગોડો કળવો આવી બાધા રખાય છે વગર વિચારે? અને છોકરાને આવી બાધા શું જોઈ છે? નેસો થવાનું, ગટો થવાની, ઊંચો થાય છે કિસી નેચો કરવાની કીધ બાધા રાખી છે. એટલે મિત્રો વગર વિચારે છે બાધા ના લેવા આવી, ન કરવું છે તકલીફમાં મુકાઈ ગયા આપણે, બરોબર છે? અને ભોગવાના વારા આવે. હું કહું બેટા?
કંટાળો હું લેજો પેલા ભુવાજી પાંજી પેલા
લડો.
હા, અને અમારો વિડીયો ગમે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. બે હાથ તો કરે. જય માતાજી કે.
પેલો હાથ ભાઈ ગયો.